vadodara શહેરમાં પૂરના પાણી ઉતરી ગયા બાદ નેતાઓએ દર્શન દેતા સલાટવાડાના રહીશોએ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર બંદિશ શાહને ભગાડ્યા હતા. vadodara ના સલાટવાડા તુલસીબાઈની ચાલમાં વોર્ડ નંબર સાતના કોર્પોરેટર બંદિશ શાહ પહોંચ્યા હતા. લોકોએ બંદિશ શાહને અપશબ્દો બોલી ક્ષોભજનક સ્થિતિમાં મૂક્યા અને કહ્યું કે પાણી ભરાયું ત્યારે જોવા કે સહાય આપવા કેમ ન આવ્યા, અમારો ફોન પણ ઉપાડતા ન હતા અને અહીંથી ભગાડો જેવા અપશબ્દો વાપર્યા હતા. આ રોષ જોતા મૂંગા મોઢે બંદિશ શાહ વિસ્તારમાં ફર્યા ત્યારે લોકોનો રોષ પારખી સ્થાનિક કાર્યકરોએ બંદિશ શાહને રવાના કર્યા હતા. શહેરના વરસાદ એની એના પછી વિશ્વામિત્રી નદીમાં પૂરના કારણે લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. લોકો લાઇટ, પાણી અને દૂધ જેવી રોજિંદી ચીજવસ્તુઓ માટે વલખા કરતા હતા ત્યારે તકલીફ વેઠતી પ્રજાની વહારે કોઈ નેતા ના ફરકતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.